જૂન મહિનામાં મળેલી સેન્ટ્રલ INFORMATION કમિશનની બેઠકમાં CONGRESS, Bhajap, NCP, CPIM, CPI અને બસપાને માહિતીના કાયદાના અધિકાર હેઠળ આવરી લેવાયા હતા. કમિશન દ્વારા કહેવામાં આવ્યું હતું કે આ પક્ષો પરોક્ષ રીતે કેન્દ્ર સરકાર દ્વારા ફંડ મેળવતા હોવાથી તેઓ માહિતી આપવા બંધાયેલા છે અને આ માટે તેમણે પબ્લિક INFORMATION ઓફિસરની નિમણૂક કરવી જોઈએ. સીઆઈસીના આ નિર્ણયના ઘેરા પ્રત્યાઘાતો રાજકીય પક્ષોમાં પડ્યા. માહિતી અધિકારનો કાયદો આપનાર કોંગ્રેસે જ આ કાયદાનો વિરોધ કર્યો હતો, જેના આધારે કાયદા મંત્રાલયે કાયદામાં સુધારો લાવવાની શરૂઆત કરી અને રાજકીય પક્ષોએ એક થઈને સુધારો કર્યો.
રહી વાત બધા રાજકીય પક્ષોની, તો અગાઉ પણ મેં કહી ચૂકેલો છું કે આરટીઆઈની બાબતની અંદર સુપ્રીમ કોર્ટના ચુકાદાના તે સમયે પણ મેં કીધેલું કે આ એક ડિબેટનો પ્રશ્ન છે, ચર્ચાનો છે, આની વ્યાપક પ્રમાણમાં ચર્ચા થવી જોઈએ. માત્ર એક દ્રષ્ટિકોણ રાખીને નહીં, પણ લોકો જે રીતે એક પ્રત્યે દ્વેષભાવ રાખી રહ્યા છે અને આજે દેશમાં અમુક પક્ષો માત્ર ને માત્ર નકારાત્મક રાજનીતિ કરે છે, તેવા સમયે લોકતંત્રને મજબૂત કરવા માટે થોડીક વાતને પકડી રાખવાને બદલે વૈશ્વિક દ્રષ્ટિકોણ, વિશાળ ફલક પર વિચારી અને આને ચર્ચા કરવી જોઈએ અને એની જે ફલશ્રુતિ આવે એની વિરુદ્ધ આગળ વધવું જોઈએ.
કેન્દ્રમાં વિપક્ષમાં બેઠેલા અને સરકારની દરેક નાની નાની પોલિસીનો વિરોધ કરતા ભાજપે પણ નવા સંશોધનમાં સૂર પુરાવ્યો. જ્યારે માહિતીના અધિકાર હેઠળ રાજકીય પક્ષોને આવરી લેવાનો સીઆઈસીનો નિર્ણય આવ્યો ત્યારે આ કાયદાથી તેમને કંઈ ફેર ન પડતો હોવાનું કહ્યું. જેથી gujarat ભાજપના નેતાઓએ નવા સંશોધન અંગે કંઈ ટિપ્પણી કરવાના બદલે તે રાષ્ટ્રીય મુદ્દો હોવાનું કહીને વાત ટાળી હતી. જોકે પોલિટિકલ એક્સપર્ટના જણાવ્યા પ્રમાણે રાજકીય પાર્ટીઓ આ કાયદાના સંશોધન પહેલા વટહુકમ કે કોર્ટમાં પડકારવાના મૂડમાં હતી. તેમાં પણ તેમની હાર દેખાતા તેમણે કાયદામાં ફેરફાર કરવાનો નિર્ણય કર્યો.
એટલે જેની રચના કોઈને કોઈ પ્રકારના બંધારણના મુદ્દાઓને આધારે, જોગવાઈને આધારે કરવામાં આવી હોય, એની પાસે તમે માહિતી માગી શકો. આ એક મુદ્દો છે. બીજો મહત્ત્વનો મુદ્દો તમે જે કહ્યું કે જુદા જુદા રાજકીય પક્ષો આ મુદ્દા પર પણ ભેગા થઈ ગયા છે અને વચમાં તો વટહુકમ લાવવાની વાત કરતા હતા, પણ એને બદલે હવે એમને એમ લાગે છે કે વટહુકમ કરીશું તો જરા સારું નહીં લાગે, એટલે આરટીઆઈના કાયદાની અંદર રાજકીય પક્ષો એમાંથી બાકાત રહે એવી સ્પષ્ટ જોગવાઈ કરવા માગે છે.
દેશના નેતાઓ પોતાના વિરોધી પક્ષના નેતાની એક પણ ટિપ્પણીનો જવાબ આપવાનું ચૂકતા નથી અને શેરના માથે સવા શેર થવાનો પ્રયત્ન કરે છે. પણ માહિતી અધિકારના કાયદાના સંશોધનમાં દેખાયેલી નેતાઓની એકતા જોતા એટલું ચોક્કસ કહી શકાય કે સૌથી વધારે યુનિટી કોઈ બિરાદરીમાં હોય તો તે રાજકીય નેતાઓની બિરાદરી છે. કેમેરામેન હરીશ શર્મા સાથે gaurav Patel, VTV, Ahmedabad.